જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગ વિડીયોમાં. અને આજે છે શુક્રવાર, તારીખ 28/11/2025ને આજે જવાનું છે સમી ગામમાં. ત્યાં મુહૂર્ત છે, જે કારખાનાનું મુહૂર્ત કર્યું છે ડાયમંડનું. તો જઈએ સમીમાં અને જોઈએ કારખાનાના મુહૂર્તમાં આપણે બધા જોડાશું. અને આપણે પણ એ જ કામ કરીએ છીએ જે હીરા ઘસવાનું છે અત્યારે હાલમાં તો, અને બીજું કામ છે આપણે બ્લોગ વિડીયો બનાવવાનું. તો જોડાઈ રહેજો. જાશું આપણે સમી ગામમાં અને જોશું કારખાનાનું મુહૂર્ત. અને આપણે પણ એક બાજુમાં બીજું કારખાનું છે, ત્યાં જ આપણે કામ કરીએ છીએ અને જઈએ કારખાનાના મુહૂર્તમાં. ગોળ ધોણા. એ લો લ્યા, ગોળ ધોણા જેને ના લીધા હોય ને. લ્યા, મહારાજ લો કે તમે. હાર્દિક. મુહૂર્ત થઈ ગયું છે અમારે આ નવા કારખાનાનું. હવે થઈ ગયું લે. હા રહ્યો, આ બોલ. પેડા તો ખાસા તમે ખાજો પાછા. તું વધારે ના ખાઈ જાતો એમ કરીને. જોઈ શકો છો, નવા કારખાનાનું મુહૂર્ત ચાલુ થઈ ગયું છે અત્યારે શુક્રવારના દિવસે. બોલો એમ ખરાબ ના બોલતો તો. શું કહો કાકા, મુહૂર્તમાં આયા ને? આબુ જ પડે ને, કારીગરો ના આબુ પડે. ખાજે પાછો. બોલ હેડ, બોલ ને. એમ તો કે ભાઈ જે બોલ, જે કારીગરો આવી જાય પેલ મથાળમ તળિયમ, એવું તો બોલ. તો કારખાનાનું મુહૂર્ત થઈ ગયું છે અને તમે પણ તો કારીગર હોય તો આવી જાજો. પહેલ મસાલા અને તળિયા બધાયમાં જરૂર છે કે નવું નવું કારખાનું ચાલુ કર્યું છે એટલે ઘંટી વધારે બંધ છે, તો બધા મળીને સપોર્ટ કરજો બધાને. તો કારખાને આવજો સમી, એ આ કારખાનું નવું ચાલુ કર્યું છે આજે શુક્રવારના દિવસે.